gandhinagarમાં ફાટી નીકળેલા ટાઇફોઇડને લઈને માનવ અધિકાર પંચે સરકારને નોટિસ ફટકારી છે. એક પખવાડિયામાં આ બાબતે જવાબ આપવા મુખ્ય સચિવ પાસે રિપોર્ટ માંગવામાં આવ્યો છે. પાણીની પાઇપલાઇન લીકેજ હોવાના કારણે gandhinagarમાં અત્યાર સુધી બસો કરતા વધારે લોકો ટાઇફોઇડની ઝપેટમાં આવ્યા છે. gandhinagarમાં ફાટી નીકળેલા ટાઈફોડ કેસ મામલે માનવ અધિકાર પંચે સરકારે નોટિસ ફટકારી છે. મુખ્ય સચિવ પાસે રિપોર્ટ માંગવામાં આવ્યો છે. gandhinagarમાં અત્યાર સુધી બસોથી વધારે કેસ નોંધાયા છે, ત્યારે માનવ અધિકાર પંચે સરકારને નોટિસ ફટકારી છે. gandhinagarમાં જે રીતે ટાઇફોઇડનો કેસ સામે આવ્યો છે, gandhinagarમાં ટાઇફોઇડનો રોગ સામે આવ્યો છે, ફાટી નીકળેલા ટાઇફોઇડને લઈને માનવ અધિકાર પંચે સરકારને નોટિસ ફટકારી છે. અત્યાર સુધી બસો કરતા જેટલા કેસ છે નોંધાયા છે, ત્યારે મુખ્ય સચિવ પાસે આ અંગે રિપોર્ટ માંગવામાં આવ્યો છે. વધુ માહિતી માટે gandhinagarથી અમારા સંવાદદાતા દિલીપ પ્રજાપતિ ફોનલાઈનથી જોડાઈ ગયા છે. દિલીપ, માનવ અધિકાર પંચે સરકારે નોટિસ ફટકારી છે, તેને લઈને શું વધુ માહિતી છે?
જી પ્રિયલ, વાત કરું તો gandhinagar શહેરમાં છેલ્લા એક અઠવાડિયા કરતા વધારે સમયથી ટાઇફોઇડના કેસ જોવા મળી રહ્યા છે. શંકાસ્પદ રીતે એક આદિવાડામાં રહેતી એક બાળકીનું મોત પણ થયું છે. જોકે સત્તાવાર રીતે તંત્ર દ્વારા તેને ટાઇફોઇડના કારણે મોત જાહેર કરવામાં નથી આવ્યું, છતાં પણ હજુ પણ મહાનગરપાલિકાની અંદર સતત કેસ વધતા જ રહી જોવા મળી રહ્યા છે. ગઈકાલે પણ સોળ કેસ સામે આવ્યા હતા, જેને લઈને તંત્ર દ્વારા ક્યાંક ને ક્યાંક આ બાબતે ભીનું સંકેલવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો હોય એવું લાગે, પરંતુ માનવ અધિકાર પંચના ધ્યાને આ બાબત આવતા તેમને સરકારને નોટિસ ફટકારી છે અને આ બાબતે છેલ્લા એક પખવાડિયાની અંદર એટલે કે પંદર દિવસની અંદર જવાબ રજૂઆત રજૂ કરવા નોટિસ ફટકારી છે.
જી દિલીપ, સમગ્ર માહિતી બદલ આભાર.